નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? આનંદમાં, લેરમાં? સંસ્કૃત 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 કર્યા રાખતા હતા, કીધું ના કે સાહેબ બીજો વિષય IMP કાંઈક. તો આજે આપણે સામાજિક વિજ્ઞાનના ભૂકા બોલાવા, સામાજિક વિજ્ઞાનની ધડબડાટીને ધાણા જીરું આજ કરવા જઈ રહ્યા છીએ. IMP ક્વેશ્ચનની સાથે આવી ગયો છું. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે હંધાઈ તમારા પ્રતાપે ઓળખે છે. ત્યારે તો ગુજરાતની સંસ્કૃતની નંબર 1 યુટ્યુબ ચેનલ છે. અને લાસ્ટ ટાઈમ જેમ તહેલકો મચાવતું હતું ચક્રવ્યૂહ, એવી રીતે આ વખતે પણ મચાવશે. આ વખતે પણ બીજા વિષયોના IMP આપશું, બીજા વિષયોના પણ પ્રશ્ન જવાબ, બીજા વિષયોની તૈયારી લાસ્ટ ટાઈમ કરી હતી એમ કરશું. અને છેલ્લી ઘડીએ આનંદ આવે એવા પ્રશ્નો હશે ને માર્ક આવી જાય એવા પ્રશ્નો હશે, રાઈટ? તો પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને મારી સાથે જોડાયેલા જ હોય કાકાઓ તો જલ્દીથી સબસ્ક્રાઇબ તો કર્યું જ હશે, લાઈક કરી દે, બીજા મિત્રોને શેર જરૂર કરજો. ધોરણ 10 નું ગુજરાતી મીડિયમ છે એની આપણે વાત કરીએ છીએ, સોશિયલ સાયન્સ, બરાબર? સેક્શન એ ની ચર્ચા કરી છે. ભાઈ સામાજિક વિજ્ઞાનમાં માથાકૂટ હોય તો સેક્શન એ, જો સેક્શન એ માં પૂરા માર્ક આવી ગયા તો તમારા બીજા માર્ક ક્યાંય કપાય નહીં. આ સેક્શન 1 પેલું છે ને એ ધારું અટપટું આવે છે, રાઈટ? પણ તમે ગ્રુપમાં જોડાઈ જાજો, ગ્રુપમાં ન જોડાણા હોય 82 38 51 22 45 8238512245 આ પીડીએફ પણ મળી જશે, સંસ્કૃતની પીડીએફ મળી જશે, બીજા સબ્જેક્ટની પણ પીડીએફ એમાં મળશે, મટીરિયલ મળશે, કોર્સિસ મળશે, બધું મળશે પૂરા ટાર્ગેટને મેળવવા માટે, રાઈટ? તો સૈયદભાઈ નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એક બે વાક્યોમાં ઉત્તર આપો. પેલું, ભીલ પ્રજા માટે કયો શબ્દ પ્રયોજવામાં આવતો? બીજું, ભારતના વિશ્વવિખ્યાત બે હીરાઓના નામ જણાવો. કોમેન્ટ કરજો જેને આ જો હાવ સંક્ષિપ્ત છે, એક બેમાં જવાબ આવડતા હોય તો બીજો IMP લઈને આવીશ બીજા વિષયનું. આમાં પણ સ્તૂપ એટલે શું? ગીત ગોવિંદના રચયિતા જણાવો. ગુજરાતી ભણતા એમાં આમાંય આવું આવે, બરોબર. પ્રસ્તુત ચિત્ર શું દર્શાવે છે? તમારી સામે ચિત્ર છે, તમે જોઈ રહ્યા છો, આ ચિત્ર શું બતાવી રહ્યું છે? બાજુમાં દર્શાવેલ ચિત્ર કઈ પ્રજાતિનું છે? આ જવાબ આગળ. જળ પ્લાવિત ક્ષેત્ર એ કયો એકમ છે? કોમેન્ટ કરવાની જો, અને બહુ શોર્ટ વિડીયો આવશે એટલે જરાય મૂંઝાતા નહીં. બોક્સાઇટ કેવા ભૂસ્તરીય રચનાવાળા પ્રદેશોમાંથી મળે છે? આગળ SALIIL નું પૂર્ણ નામ જણાવો. આખું નામ કયો કાકા? ગુજરાતમાં કઈ જગ્યાએ રોપવે સેવાઓ ઉપલબ્ધ છે? હમણાં હમણાં રિસન્ટલી પણ એક જગ્યાએ થઈ, બરાબર? કઈ કઈ જગ્યાએ છે કોમેન્ટ્રી કરજો. ઉત્પાદન સાધનોની ફાળવણીની મુખ્ય પદ્ધતિઓ કઈ છે?
ટકાઉ વિકાસ એટલે શું? કેવો વિકાસ? ટકાઉ. આગળ, ગરીબી કેવો ખ્યાલ છે? ગરીબી કેવો ખ્યાલ છે? હોલમાર્કમાં જે શું સૂચવે છે? હોલમાર્કમાં શું આપ્યું હોય જે, એ શું સૂચવે છે? આગળ, માનવ વિકાસ એટલે શું? માનવ વિકાસ એટલે શું? ભારતમાં સૌપ્રથમ નક્સલવાદી આંદોલન કયા રાજ્યમાં શરૂ થયું? ભાઈ કઈ જગ્યાએ નક્સલવાદી આંદોલન શરૂ થયું હતું? જણાવજો મને, મને ખબર તો પડે ભાઈ સામાજિક વિજ્ઞાનમાં. આગળ આવું લખ્યું છે, માંગોલોઇડ પ્રજાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તમે આ ભાઈ બહુ જાજુ પાકું કરો છો, આવા નામ તો હું પહેલી વાર સાંભળું છું. ભાઈ પાટણના પટોળા, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો છેલાજી રે મારી હાટુ. પાટણથી પટોળા માટે કઈ કહેવત પ્રચલિત છે? આગળ, ખજુરાહોના સુંદર મંદિરોનું નિર્માણ કોણે કરાવ્યું હતું? અને અમીર ખુસરોની કૃતિઓના નામ જણાવો. કોના? અમીર ખુસરોની કૃતિઓના નામ જણાવો. આપણે વિભાગ એ માં જોઈ લીધું છે, સેક્શન એ ના પ્રશ્નો જોઈ લીધા છે, મોસ્ટ IMP પ્રશ્નો છે મિત્રો, આ બધાય કરવાના હોય પણ આ તો આવડવા જોઈએ. આટલા આવડે છે કે નહીં કોમેન્ટ કરજો. વિભાગ બી માં જાય, ખાલી જગ્યા. હવે આવે છો ભાઈ, પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા સંસદે ઈસવીસન 1958માં પ્રાચીન ખાલી જગ્યા પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો હતો. જવાબ આપવાનો છે ત્રણમાંથી, કલાકૃતિઓ, સ્થાનકો કે સ્મારકો. બીજું, ખાલી જગ્યા લોકો સારા પર્વતારોહકો છે. ખાલી જગ્યા કોણ? તો કે ભાઈ ભોટિયા, નેપાળી કે ભૈયાજી? સ્માઇલ પ્લીઝ. આ ત્રણમાંથી કોણ? કોમેન્ટરી કરવાની છે. મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ ખાલી જગ્યા ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. કઈ ભાષાનો? તો કે અવધી, ફારસી કે ઉર્દુ. ત્રણમાંથી કઈ ભાષામાં છે કહેવાનું. ગુજરાતનું ખાલી જગ્યાનું સૂર્ય મંદિર સ્થાપત્યની બાબતે અજોડ ગણાય છે. સૂર્ય મંદિર એટલે તમને ખબર જ છે. હવે મોઢેરા, કોણાર્ક કે કચ્છ ત્રણમાંથી કયું છે એ તમારે કોમેન્ટ કરવાની છે. ભારતમાં ખાલી જગ્યા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો છે ભારતમાં? તો કે સાહેબ 103, 531 કે 23. એકેય આંકડા આજુબાજુ ભેગા નથી થતા, પણ કયો છે ખબર હોય એટલે એક ગાય આવી જાય જવાબ. ઈસવીસન બધાની કોમેન્ટ આવી જોઈએ મને આમાં. તો નવા ચેપ્ટર સાથે, નવા આનંદ સાથે, નવા પ્રશ્નો સાથે હું આવીશ. આગળ, ઈસવીસન 1821માં ફ્રાન્સના ખાલી જગ્યા પાસેથી બોક્સાઇટ મળી આવી. કઈ જગ્યાએથી બોક્સાઇટ મળી આવી હતી? ચલો, આ હું પિટ્સબર્ગ, હું કહેવાય પીટર્સબર્ગ, નામ એ પેલી વાર સાંભળ્યું મેં તો. ઓસાકા, ઓસિકા, આપણે ઓસિકા કઈ નહીં. અને આગળ લેસ બાકુસ, નામ તો જોવો કાકા, વાય એમને ઊંઘ આવતી હોય તો ઉડી જાય. ત્રણમાંથી હું આવે કે જો ભાઈ, સરહદ માર્ગ સંસ્થાનની સ્થાપના વર્ષ ખાલી જગ્યામાં કરવામાં આવી હતી. 1960માં, 1971માં કે 1975માં? જલ્દીથી કહેજો ભાઈ. આગળ, વિકાસશીલ દેશોમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના ખાલી જગ્યા ભાગ જેટલું હોય છે. બીજા ભાગ જેટલું, ત્રીજા ભાગ જેટલું કે પાંચમા ભાગ જેટલું? કોમેન્ટરી કરજો ભાઈ. આગળ, ખોરાકને લગતું આંતરરાષ્ટ્રીય કમિશન ખાલી જગ્યા છે. WHO, BIS કે CAC? ત્રણમાંથી કયું છે એ જલ્દીથી કહેજો. આગળ, ખોરાકને લગતું ઈ જોઈ લીધું. વર્ષ 2014માં ભારત, આવું લખ્યું છે, HID રેન્કમાં ખાલી જગ્યા ક્રમે હતું. કેટલામાં ક્રમે હતું ભાઈ? તો કે 130, 135 કે 103. ત્રણમાંથી જે આવતું એ કહેવાનું કોમેન્ટરી. બંધારણની કલમ IMP ખાલી જગ્યામાં જણાવ્યા પ્રમાણેની અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિને અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. શું કેટલી જાતિ કે ભાઈ કઈ કલમ વાત કરે? 341, 342 કે 340? કઈ કલમ આવે છે કોમેન્ટમાં કહેજો. આપણી રાષ્ટ્ર મુદ્રામાં ખાલી જગ્યા પ્રાણીનો સમાવેશ થાય છે. કોનો થાય? હાથીનો, રીંછનો કે હરણનો? કોમેન્ટ કરવાની. આગળ, ગુજરાતમાં ખાલી જગ્યા અને રાણપુર વિસ્તારોમાં જુદા જુદા આકારના અકીકના પથ્થરો મળી આવે છે. સુરત, અમદાવાદ કે આણંદ? ત્રણમાંથી કઈ જગ્યાએ મળી આવે છે? કોમેન્ટ કરવાની છે. આગળ, સ્તંભ લેખો ખાલી જગ્યા લિપિમાં કોતરેલા છે. સ્તંભ લેખો શેમાં? તો કે બ્રાહ્મી, માગધી કે હિન્દી. આગળ, ખાલી જગ્યા એ 8 કાવ્યોનું સંકલન છે. એ તુખો કઈ પથ્થુપાતુ તોલકાપિયમ. મજા આવે બોલવાની, મજા આવે. આ તો જવાબ કેજો હું આવે. ભારતના જંગલોમાંથી ખાલી જગ્યા નષ્ટ થઈ ચૂક્યો છે. વાઘ, ચિત્તો કે સિંહ? કોણ નષ્ટ થઈ ગયું કહેવાનું. ભારતના ખનિજ તેલના ભંડારોને ખાલી જગ્યા વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. કેવા? તો કે ભાઈ 5, 6 કે 7. આગળ, સંચાર સાધનોને આપણે ખાલી જગ્યા વિભાગમાં વહેંચી શકીએ. સંચાર સાધનોને 2, 3 કે 4 કયા વિભાગમાં આપણે જોડી શકીએ? આ વિભાગ બી ના મિત્રો IMP પ્રશ્નો, IMP ખાલી જગ્યાઓ આપણે જોઈ. આટલી ખાલી જગ્યાઓ ઘણી બધી કરતા જોઈએ, પણ આટલી તો ખાલી જગ્યા આવડવી જ જોઈએ ભાઈ, બીજી તો કરતા જોઈએ. શું તમને આવડે છે? કોમેન્ટ જરૂર કરજો ને વિડીયોને લાઈક કરજો બાપુ. સબસ્ક્રાઇબ બાકી હોય તો કરવાનું ભૂલતા નહીં, કારણ કે એનાથી જ મોજ આવે છે. ચલો, સેક્શન સી માં જઈને જોડકા જોડવાના છે, જોડકા કહેતા જવાના છે.
શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ક્યાં આવ્યું છે ભાઈ? મુંબઈ, ભોપાલ, પાટણ, કોલકાતા, ગાંધીનગર કે હૈદરાબાદ? ભારતીય સંગ્રહાલય આમાંથી ફરીથી કયું છે? છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય અને સાલારગંજ સંગ્રહાલય. શું કરવાનું? નંબર આપવાના 41માં આ, 42 આ, 43 આ પ્રેક્ટિસ માટે. અને કોમેન્ટમાં લખેલું હશે ને, પ્રેક્ટિસ કરેલી હશે ને, તો યાદ આવશે પરીક્ષામાં મેં આવું લખ્યું હતું, એટલે તરત યાદ આવશે ને તો જવાબ મળી જાય. એટલે પ્રયત્ન કરજો, એકવાર મને યાદ કરશો. ચલો બીજું, ધોળાવીરા આમાંથી ક્યાં આવે? Surat, aluminium, New York, Geneva, Assam કે કચ્છ જિલ્લો? જરીકામ ક્યાં આવે આમાંથી? કાઝીરંગા ક્યાં આવે આમાંથી? બોક્સાઇટ આમાંથી ક્યાં મળે? અને વિશ્વ વ્યાપાર સંગઠન ક્યાં થાય છે? Surat, aluminium, New York, Geneva, Assam ને કચ્છ જિલ્લો. બે ત્રણ તો એમને મળી જાય એવા છે, એમાં ગોતવાના. કોમેન્ટ કરજો બાપુ. ચલો હવે આવ્યું છે યોજનાઓ બધી. વાઘ પરિયોજના, હાથી પરિયોજના, રાઇનો વિઝન, ગીધ પરિયોજના, મીઠા પાણીમાં જોવા મળતી મગરો માટેની પરિયોજના કઈ જગ્યાએ? તો કે 1970ના દશકામાં, 1971, 2004, 1992, 2020 ને 1974. ક્યાં થાય છે? કોમેન્ટ કરવાની છે. આગળ 56 થી કિંમતી ધાતુમય ખનીજો, બીજું હલકી ધાતુમય ખનીજો. આ પીડીએફ તમને WhatsApp મળી જશે. સામાન્ય ઉપયોગમાં જ લેવાતા ખનીજો, મિશ્ર ધાતુઓ રૂપે વપરાતા ખનીજો, અધાતુમય ખનીજો, કુદરતી વાયુ, પ્લેટિનમ, ટિટાનિયમ, સીસુ, ક્રોમિયમ અને એસ્બેસ્ટોસ ક્યાં આવે છે એ જોઈ લેવાનું. ચલો તો સરસ મજાના જોડકા, આમાંથી કદાચ એક આખે આખો શબ્દ તમને જોડકા સ્વરૂપે ત્યાં દેખાઈ શકે છે, સંભાવના બની શકે, તો આપણે જરૂરથી જરૂર આટલાના કોમેન્ટ કરશું, સમજીશું, જેથી આપણને પ્રેક્ટિસ થાય ને આપણે આગળ વધીએ. આગળ જોઈએ છીએ સેક્શન ડી માં જઈએ હવે ભાઈ વિકલ્પો. આમાં તો તમને મોજ આવશે, જલ્દીથી કોમેન્ટ કરતા જાજો. A B C D E F G H I J K G આવતું હોય. ઉત્પાદનના સાધનો કેટલા? 2, 3, 4, 5, એટલું જ લખવાનું. 61માં A B C D, 61માં શું આવે એમ. બીજું 62, કયા વર્ષમાં પૃથ્વી પરિષદનું આયોજન થયું? 1975, 1972, 1982 કે 1992? IMP પ્રશ્નો બધા આપું છું તમને હું. અન્ન સુરક્ષા ધારા હેઠળ કઈ યોજના ગુજરાતમાં અમલમાં આવી? માં અન્નપૂર્ણા યોજના, મનરેગા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા કે સુકન્યા સમૃદ્ધિ યોજના? ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે કયું સામાયિક બહાર પડે છે? ઇનસાઇટ, ગ્રાહક શિક્ષણ, ગ્રાહક જાગૃત મંચ અને કન્ઝ્યુમર એક્ટ. આગળ, ભારતીય મૂળમાં કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળ્યું? નોબેલ તો કે મહબૂબ ઉલ હક, રવિન્દ્રનાથ ટાગોર, અમર્ત્ય સેન અને સીવી રામન. કોને કોને કર્યું છે કોમેન્ટ કરતું જવાનું જો બાપુ, જેથી બીજા વિષયના IMP ગુજરાતીના હવે આવે છે, તૈયાર થઈ રહ્યું છે મટીરિયલ, અંગ્રેજીનું થઈ રહ્યું છે, ગણિતનું પણ આવશે ને વિજ્ઞાનનું પણ આવશે. પણ આ પેલું લઈને આવ્યો છો, આમાં જેવો સપોર્ટ મળશે એવી રીતે બીજા વિષય આવશે. સંસ્કૃત તો ભૂકા બોલશે જ બાપુ દર વખતે. આગળ, ભારતની સામાજિક સંરચના કઈ બાબત પર આધારિત છે? તો કે ભાઈ સંપ્રદાયિક, જ્ઞાતિવાદ, ભાષાવાદ ને જૂથવાદ. આગળ, લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? લોકમાતા ભારત માટે, પ્રકૃતિ માટે, નદીઓ માટે કે પનિહારીઓ માટે? કોમેન્ટ કરજો. ભારતમાં સંગીત ક્ષેત્રે તુતી એ હિન્દ, આ મોસ્ટ આઈએમપી છે, તરીકે કોણ જાણીતું છે? તાનસેન, તુલસીદાસ, કબીર કે અમીર ખુસરો? લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવે છે? લોથલ, આઈએમપી, ખિલ્લો, થાંભલો, ધક્કો કે જાળી? મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ કયો છે? આ તો મને આવડે એવું આવ્યું, આ તો સંસ્કૃત આવ્યું બાપુ. અષ્ટાધ્યાયી, પૃથ્વીરાજ, વિક્રમાર્ક દેવચરિત કે ચંદ્રાયન? આમાં ભાઈ આ તો લોક કરી દિયા જાય હો ભાઈ, પાણિની અષ્ટાધ્યાયી. તાજમહેલના શ્વેત સંગે મરમર આરસ ઝાંખા અને પીળા પડી રહ્યા હતા, તેનું શું કારણ હતું? ભાઈ એનું કારણ કે ભાઈ ભૂમિ પ્રદૂષણ હતું, જળ પ્રદૂષણ હતું, વાયુ પ્રદૂષણ હતું કે ધ્વનિ પ્રદૂષણ હતું? જમીનનું નિર્માણ મૂળ ખડકોની કઈ પ્રક્રિયાથી થાય છે? ખવાણ અને ઘસારાથી, અનુક્રમ અને વિક્રમથી, સ્થળાંતર અને સ્થગિતતાથી અને ઉર્ધ્વ અને શીર્ષથી. મોસ્ટ આઈએમપી તમને આપતો જાઉં છું, આટલા તો તમને આવડવા જોઈએ, આટલા તો ખબર પડતા રહેવી જ જોઈએ. નીચે આપેલ કઈ જોડ સાચી નથી? કોસી નદી કે કોસી યોજના, તાપી નદી ઉકાઈ કાકરાપાર, મહાનદી હીરાકુંડ યોજના અને કડાળા વડાક બોરી કૃષ્ણરાજ સાગર. આઈએમપી છે, કોમેન્ટ કરજો આની. ઢાળના લોખંડમાંથી કાર્બન તત્વ દૂર કરતા લોખંડનું કયું લોખંડ પ્રાપ્ત થાય છે? તો કે ભાઈ ઢાળનું લોખંડ, ભણતરનું લોખંડ, ઘડતરનું લોખંડ કે વપરાશ યોગ્ય લોખંડ. રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણની જવાબદારી કોની છે? રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જિલ્લા પંચાયત કે નગરપાલિકા? કઈ પરિસ્થિતિમાં દેશ પર વિદેશી દેવું વધે છે? આઈએમપી, આવક ખર્ચ, આવક ખર્ચ, જોજો આવક ખર્ચ, માત્ર આવક વધે. તો એમાં આગળ જોઈએ છીએ, નીચેના પૈકી કયું સાચું છે? તો કેવું નથી જોડકા. તો 1995માં WTO સ્થાપના, 81માં વાયુ પ્રદૂષણ નિયંત્રણ, પૃથ્વી પરિષદ 72માં કે 5 જુલાઈ પર્યાવરણ દિન. ખાસ કેજો, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેટિંગ વગેરેમાં કયો માર્કો વપરાય છે? HCCP વપરાય છે, MPO વપરાય છે, FPO વપરાય છે કે ઇકો વપરાય છે? કોમેન્ટરી કરવાની. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલા અનામતની ટકાવારી ભાઈ વધીને કેટલા ટકા કરી મહિલાની? 50, 33, 51 કે 60? અને ધર્મ કેવો વિષય છે ભાઈ? શ્રદ્ધાનો, આસ્થાનો, શ્રદ્ધા અને આસ્થા બે કે આમાંથી એક પણ નહીં. તો મસ્ત મજાની રીતે તમારું કાકાવ વિભાગ ડી પૂરો થઈ ગયો છે. મોજ આવી હશે, આનંદ આવ્યો હશે અને આઈએમપી જોતા હશો અને કોમેન્ટરી કરતા હશો અને હા મોજા લખતા હશો, મહાદેવ હર લખતા હશો. સેક્શન ઈ માં જોઈ છે હાચા ખોટા ફટોફટ હાલશે એટલે ટાઈમ નો બગડે. નીચે કોમેન્ટમાં હાચું ખોટું હાચું ખોટું કહેતા જજો નંબર પ્રમાણે. શિલ્પ સ્થાપત્યની કળા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે, હા કે ના? સમગ્ર વિશ્વ 21 જુલાઈના દિવસે વિશ્વ યોગ દિવસ મનાવે છે, હા કે ના? બૃહદેશ્વર મંદિર રાજરાજ પ્રથમે બંધાવ્યું હતું. મુક્તિ કો ઉપનિષદ તેની સંખ્યા 108 દર્શાવે છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ નામનું સરકારી ખાતું પોતાની દેખરેખ હેઠળ અંદાજે 500 કરતા વધુ સ્મારકો સ્થળોની જાળવણી માટેનું કાર્ય કરે છે, હા કે ના? ભારતમાં પશુ પક્ષીઓની આ 81,251 જેટલી પ્રજાતિઓ જોવા મળે છે.
આગળ, કાવેરી નદીમાંથી બ્રાન્ડ એનિક્ટ નામે જાણીતું નહેરનું નિર્માણ થયું હતું, હા ના કેજો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 દેશમાં સૌથી લાંબો છે, સાચું ખોટું? માનવીની જરૂરિયાતો અસંખ્ય અને અમર્યાદિત છે, સાચું ખોટું? 1981માં ગુજરાત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો હતો, હા કે ના? દેશમાં અંદાજે 35 રાજ્ય ફોર્મો કાર્યરત છે, હો કે નો? ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષાંક 11.7 વર્ષ છે, બાપુ કયો હા કે ના? બળવાખોરીઓ વૈશ્વિક સમસ્યા છે, સાચું ખોટું? 1 ઓક્ટોબરના દિવસે વિશ્વ યુદ્ધ દિન તરીકે ઉજવવામાં આવે છે. તરણેતરનો મેળો ભાદરવા સુદ ચોથથી 6 સમયમાં ભરાય છે. ગુજરાતના સંખેડાના રમકડા જાણીતા છે. મોહેન્જો-દડોના રસ્તાઓ 9.75 મીટર જેટલા પહોળા જ હતા, હા કે ના? આગળ, છેલ્લો મુઘલ સમ્રાટ બહાદુર શાહ ઝફર એક ફારસી કવિ હતો, હા ના? 1838માં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની સંસ્થા છે, હો કે નો? અને છેલ્લું, પવન હંસ હેલિકોપ્ટર નામની સંસ્થા ONGC ને તથા રાજ્ય સરકારને હેલિકોપ્ટર સેવા આપે છે, હા કે ના? તો મસ્ત મજાનો વિભાગ ઈ તમારો પૂરો થયો. આટલું તો બાપુ કરવાનું છે. બીજામાં ભૂકા બોલાવતા હોય, પૂરા માર્કમાં તૈયારી કરતા હોય તો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાની રીતે તમે સામાજિક વિજ્ઞાનને જોઈ લીધું હશે, ધડબડાટીને ધાણા જીરું ચક્રવ્યૂહમાં આવી ગયું હશે. I hope ફૂલ મોજ આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે અને IMP પ્રશ્નો મળ્યા હશે અને તમે કોમેન્ટરી પણ કરી હશે. ગ્રુપમાં જોડાજો, ગ્રુપમાં મોજ આવશે, આનંદ આવશે. એવું કેવું તો કે ભાઈ પરીક્ષા લક્ષી વાતું હશે અને તમે IMP પૂરા માર્ક સુધી પહોંચો એવી તૈયારી હશે. બધા વિષયના આવતા જશે, કયા કયા વિષયના જોઈ છે આની PDF મળી જશે, બધા વ્યાકરણની કોઈ પણ PDF હશે, બીજા વિષયો પણ આવશે. પણ હા, લાઈક કરવાનું ન ભૂલવાનું ને ગુરુ દક્ષિણા 11 સબસ્ક્રાઇબર ખાસ કરાવવાના છે. તમે એ કરાવો છો એનાથી જ હું મોટિવેટ થાઉં છું ને સ્પીડમાં ને સ્પીડમાં વીડિયો બનતા જશે ને આવતા જશે. પણ તમારો સપોર્ટ જોશે, જેમ બને એમ સ્પ્રેડ કરો, જેમ બને એમ બધા વ્યક્તિને મોકલો, સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આપણે કાંઈ પણ પ્રોબ્લેમ આવે નહીં. તમને મોજ આવે ને મને મોજ આવે, બેયને મોજ આવે એટલે પરીક્ષામાં મોજ જ થાય. અને મોજ સારી થાય ને સારી રીતે પેપર જાય એટલે પેપર એ આપણું સારું જાય, રિઝલ્ટ એ સારું આવે, એટલે કાંઈ ક્યાંય ભૂકા બોલે નહીં, મોજ જ આવે. રેડી? નેક્સ્ટ વિડીયોમાં મળીશું અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનૂન ને અલગ જુસ્સાથી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.